નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 3/6/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસોની હરરાજી દરમિયાન ખેડૂતોને કેવા ભાવ મળ્યા છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો જે છે એ ભાવ રહ્યો છે 1250થી 1465 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1212 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5000થી 5412 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 1721 મણની. વરિયાળીનો ભાવ 1000થી 1360 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 4001 મણની. ઈસબગુલનો ભાવ 2500થી 2700 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 180 મણની. એરંડાનો ભાવ 1060થી 1107 રૂપિયા સુધીનો બોલાયો છે. આવક નોંધાઈ છે 2680 મણની. ઘઉંનો ભાવ 425થી 536 રૂપિયા સુધીનો બોલાયો છે. આવક નોંધાઈ છે 457 મણની. મગનો ભાવ 1300થી 1610 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 105 મણની. તલનો ભાવ 2200થી 2750 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 32,842 મણની. રાઈનો ભાવ 1100થી 1322 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 182 મણની. ધાણાનો ભાવ 1100થી 1501 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 1908 મણની. ચણાનો ભાવ 1125થી 1282 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 153 મણની. મગફળીનો ભાવ 1000થી 1356 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 4459 મણની. ગવારનો ભાવ 1000થી 1114 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 3630 મણની. તેની સાથે મિત્રો, માર્કેટયાર્ડ દ્વારા એક ખેડૂતને એક સંદેશ પણ આપવામાં આવ્યો છે કે આજે તલની હરાજી આજે બપોર પછી કરીએ ત્યારે હરાજી પૂર્ણ થશે, જેથી તલની આવક રાત્રે 9 વાગ્યા બાદ જ જગ્યા થશે એ મુજબ લેવામાં આવશે. બે શેડ ભરાઈ ગયા બાદ વાહનો ઊભા રાખવાના રહેશે. ઊભા વાહનમાં પહેલાં હરાજી કરવામાં આવશે. આ સંદેશો જે છે મિત્રો એ માર્કેટ યાર્ડનો છે અને આજે તારીખ 3/6/2024 છે, એટલે આજે માર્કેટ યાર્ડ દ્વારા એ પણ સંદેશો ખેડૂતો મિત્રો, જે ખેડૂત મિત્રો છે એમને એ પણ આપવામાં આવ્યો છે. આભાર મિત્રો.